દક્ષિણ ગુજરાત માટે જીવાદોરી સમાન તાપી નદી દૂષિત ન થાય આ માટે કેન્દ્ર સરકાર દ્વારા નવસો ને એકોતેર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ સૌથી અગત્યની વાત એ છે કે જે દૂષિત પાણી ઇન્ડસ્ટ્રીઝમાંથી તાપી નદીમાં જતું હતું તેને રોકીને સુરત મહાનગરપાલિકાએ રિસાયકલિંગ કરી શુદ્ધ પાણી ઇન્ડસ્ટ્રીને વેચી રહી છે. તેને વાર્ષિક એકસો ચાલીસ કરોડથી પણ વધુની કમાણી તેઓ કરે છે, જેથી તાપી નદી શુદ્ધ પણ રહે છે અને પાલિકાનું એક આવકનું સાધન પણ ઊભું થઈ ગયું છે, જે આખા દેશમાં એક મોડેલ બનવા પામ્યું છે. ઔદ્યોગિક નગર સુરતમાં સ્વાભાવિક છે કે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી પસાર થતી તાપી નદીમાં દૂષિત પાણી જાય, પરંતુ સુરત શહેરમાં હવે આ જોવા નથી મળતું, કારણ કે સુરત મનપાના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને કારણે ઇન્ડસ્ટ્રીમાંથી નીકળતા દૂષિત પાણી રિસાયકલિંગ કરી ઇન્ડસ્ટ્રીઝને વેચી દેવામાં આવતું હોય છે. સાથે તાપી નદીમાં જેટલા છેતાલીસ આઉટલેટ હતા તેને બંધ કરી દેવામાં આવે છે. તંત્ર એનજીટી અને સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન મુજબ તાપીમાં પાણીને જવા દેતી હોય છે. આ સુરત મનપા દ્વારા દૂષિત પાણી રિસાયકલિંગ કરી વેચીને તેના થકી વર્ષે અધધધ કહી શકાય તેમ એકસો ચાલીસ કરોડ રૂપિયાની કમાણી પણ કરી રહ્યું છે.
સુરત શહેરમાં લગભગ તેત્રીસ કિલોમીટરનું તાપી નદીનું કાંઠા છે અને તાપી નદીમાં કોઈ પણ રીતે ગંદા પાણી ના આવે એના માટે છેતાલીસ જેટલા આઉટલેટને બંધ કરવામાં આવ્યું છે અને એ બંધ કરવાનું કાર્યવાહી અત્યારે ચાલુ છે. લગભગ નવસો એકોતેર કરોડના પ્રોજેક્ટ ના આધારે આ કામગીરી કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં જેટલા પણ ગંદા પાણીના આઉટલેટ છે એને બંધ કરવામાં આવે છે. એના ઉપરાંત સુડા એરિયામાં જેટલા પણ આઉટલેટ્સ અને જે નજીકના ગ્રામ્ય વિસ્તારમાં જેટલા પણ આઉટલેટ્સ છે એને બંધ કરવામાં આવે છે. એના સાથે સાથે લગભગ એક લાખથી વધારે જે આઇડલ ઇમર્શન થતું હતું એને પણ બંધ કરીને આર્ટિફિશિયલ પોન્ડ મારફત આ કામગીરી થાય એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવ્યું છે. એના ઉપરાંત ચોવીસ હજાર ચારસો જેટલા જાલીઓ લગાવીને કોઈ પણ પ્લાસ્ટિક તાપી નદીમાં ના જાય એના માટે કાર્યવાહી કરવામાં આવ્યું છે. તાપી નદી શુદ્ધિકરણ થાય એના માટે તમામ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યું છે. બીજું એક સુરત એક જે રિસાયકલ્ડ વોટર છે એનો ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ માટે જે આવક સુરત શહેરને થાય છે એ એ એના માટે સુરત આખા ભારતમાં જાણીતું છે અને એ એક મોડલ સિટી તરીકે ભારત સરકારના જલશક્તિ મંત્રાલય દ્વારા પણ લેખ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં લગભગ એકસો પંદર એમએલડી પાણી જે ગંદુ પાણી એને સેકન્ડરી ટ્રીટમેન્ટ કર્યા પછી ટર્શિયરી ટ્રીટમેન્ટ કરવામાં આવી રહ્યા છે અને ટર્શિયરી ટ્રીટમેન્ટ કર્યા પછી એ પાણીને વેચવામાં આવી રહ્યા છે અને એ જે રેવન્યુ જનરેટ થાય છે લગભગ એકસો ચાલીસ કરોડ, એ એકસો ચાલીસ કરોડ એન્ટાયર સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના ઓપરેશન મેન્ટેનન્સના કોસ્ટ એમાંથી આવે એ પ્રમાણે કાર્યવાહી પણ કરવામાં આવી રહ્યા છે. ભવિષ્યના દિવસોમાં પણ બીજા જે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ છે એનું જે પાણીનું રિક્વાયરમેન્ટ છે એ આ ટર્શિયરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાણીથી થાય અને તાપી નદીના જે પાણી છે એ ખાલી પીવાના પાણી માટે અને ભવિષ્યના આયોજનો માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત થાય એના માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
દેશ અને દુનિયાના અન્ય શહેરો માટે હાલ સુરત શહેર એક મિસાલ છે, જે અવનવા પ્રોજેક્ટો થકી તાપી શુદ્ધિકરણને વેગ આપી ગંદુ અને દૂષિત પાણી રિસાયકલિંગ કરી તેના થકી પણ આવક મેળવી રહી છે. Azhar Qureshi, G twenty news.